મુજબ એ સિસ્ટમ છે એ મુંબઈ થી થોડીક દક્ષિણ તરફ છે કાવે લગભગ આવનારા બાર થી ચોવીસ કલાકની અંદર મુંબઈ સુધી પહોંચે તેવી શક્યતાઓ છે એ સિસ્ટમ છે એ અત્યારે ધીમે ધીમે મજબૂત થઈ રહી છે જોકે એ સિસ્ટમ સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી ત્યારબાદ એકવીસ તારીખે મજબૂત થઈને લો પ્રેશર બની અને આજે એ સિસ્ટમ છે એ વેલ માર્ક લો પ્રેશર બની ચૂકી છે બની શકે કે આવતીકાલે ચોવીસ તારીખે સાંજ સુધીમાં એ સિસ્ટમ વધારે મજબૂત થાય અને વધારે મજબૂત થઈને ડિપ્રેશન બની શકે છે જોકે એ સિસ્ટમ છે એનું જે આપણે વાત અને ઈશાનના ખૂણા તરફ આગળ વધે તેવી શક્યતાઓ પ્રબળ છે એટલે એટલું કહી શકાય કે આ સિસ્ટમ છે હવે દરિયા તરફ નથી જવાની એવું અલગ અલગ મોડલો બતાવી રહી છે દરિયા તરફ નથી જવાની એટલે વાવાઝોડાનો ખતરો પણ આપણે હવે તડી ગયો છે એવું માની શકાય હવે અત્યારે આજનું જે અમારું પ્રિડિક્શન છે ત્યાં સુધી ચોક્કસ એટલું માની શકાય કે નેવું ટકા સુધી શક્યતા એવી છે કે હવે આ સિસ્ટમ વાવાઝોડું નહીં બને અને આપણે ગઈ કાલે પણ આ એક્સ્ટ્રા વિડીયોની અંદર જે વાત કરી હતી એની અંદર એ જ વસ્તુ જણાવી હતી કે ચોવીસ કલાકની અંદર ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં કેમ કે આ સિસ્ટમ છે એ કાંઠાથી ખૂબ નજીક હતી જો આ સિસ્ટમ છે એ દરિયામાં થોડીક વધારે અંદર હોત ડીપ સીમા હોત તો એને પૂરો સ્પેસ મળે એના આઉટર ક્લાઉડ છે એ પણ સંપૂર્ણ દરિયામાં રહે

સૌરાષ્ટ્રની અંદર પણ આ વરસાદની અસર જોવા મળી શકે છે પણ સૌરાષ્ટ્રની અંદર નહીં પણ ઘણા બધા વિસ્તારોને કવર કરી લેશે અને આ વરસાદો છે છે એ આજે જોવા તો તારીખ એટલે એક અઠવાડિયા સુધી પાંચ થી સાત દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાએ એક થી લઈને બે ઇંચ અને અમુક વિસ્તારની અંદર બે ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી શકે એટલે સૌરાષ્ટ્રમાં પણ આ અઠવાડિયાની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અનેક વિસ્તારોની અંદર કદાચ વાવણી લાયક વરસાદો પણ જોવા મળશે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદો થશે એ સાથે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેની અંદર આણંદ નડિયાદ ખેડા વડોદરા અને અમદાવાદ સુધીના વિસ્તારો છે એમાં પણ હળવા સામાન્ય મધ્યમ વરસાદો પડે તેવું એક અનુમાન છે એ સિવાયના બીજા વિસ્તારો છે એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય દ્વારકા પોરબંદર જામનગર જેવા વિસ્તારો હોય એમાં ખાલી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય કચ્છમાં પણ એ રીતે ઝાપટાઓ નોંધાઈ શકે છે અને ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે મહેસાણા હોય પાટણ હોય સાબરકાંઠા બનાસકાંઠા હોય વાવથરાદના વિસ્તારો છે અરવલ્લીના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ચાપટા નોંધાઈ શકે છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હવે વાવાઝોડાનો ખતરો ટળ્યો છે પણ હજુ પણ વરસાદો પડવાના છે અને એ વરસાદોની અંદર ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે અને સાથે વરસાદ વખતે થંડરસ્ટોમ એક્ટિવિટી થાય એટલે ગાજવીજની સાથે પવનની ઝડપ પણ જોવા મળી શકે છે એટલે વાવાઝોડું નહીં આવે પણ પવન સાથે હવે વરસાદની શક્યતાઓ રહેલી છે અને વાવાઝોડાની નેવું શક્યતાઓ હવે ઘટી ગઈ છે એટલે ટકા સુધી એવું કહી શકાય કે હવે આ સિસ્ટમ છે વાવાઝોડું નહીં બને વાવાઝોડું નથી બનવાનું એ એક મોટા અને સારા સમાચાર આપણી આપણા માટે ગણી શકાય પણ ચોક્કસથી જે વરસાદો છે એ નોંધાશે આ વિશેની વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડિયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડિયોની અંદર એટલું અંતમાં દ્રેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડિયોને લાઈક આપીને દ્રેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરવી આ લજા આપશો ધન્યવાદ નમસ્કાર મિત્રો વેદા ઇન્ફોર્મેશન મેપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડિયોમાં આપણે વાવાઝોડું અને વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે કેમ કે છેલ્લા ઘણા દિવસથી અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી જે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં કેરળથી ઉત્તર પશ્ચિમની અંદર જે સિસ્ટમ હતી એ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ ચાલતી હતી એમાં ઘણા સમયથી આપણે એક અનુમાન લગાવી રહ્યા હતા કે આ સિસ્ટમ છે એ મજબૂત બનીને જો પશ્ચિમ દિશા તરફ થોડી પણ આગળ જાય છે એટલે કે દરિયાની અંદર જાય છે તો દરિયાનું તાપમાન ઊંચું છે સાથે બીજા પણ અન્ય પરિબળો છે એ સક્રિય છે જેને કારણે વાવાઝોડું બની શકે હવે ખાસ કરીને આજની વાત કરવા જઈએ તો આજે ચિત્ર સ્પષ્ટ થયું છે અલગ અલગ મોડોલોના આધારે જે અમારું જે પ્રિડિક્શન છે આજનું એ મુજબ જોવા જઈએ તો અત્યારે એ સિસ્ટમ છે એ ઉત્તર તરફ અને ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહી છે આજે સાંજે ચાર વાગ્યા સુધીનું જે લેટેસ્ટ જેનું લોકેશન ટ્રેસ થયું છે એ મુજબ એ સિસ્ટમ છે એ મુંબઈથી થોડીક દક્ષિણ તરફ છે તો હવે લગભગ આવનારા બાર થી ચોવીસ કલાકની અંદર મુંબઈ સુધી પહોંચે તેવી શક્યતાઓ છે ને એ સિસ્ટમ છે એ અત્યારે ધીમે ધીમે મજબૂત થઈ રહી છે જોકે એ સિસ્ટમ સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી ત્યારબાદ એકવીસ તારીખે મજબૂત થઈને લો પ્રેશર બની અને આજે એ સિસ્ટમ છે એ વેલ માર્ક લો પ્રેશર બની ચૂકી છે બની શકે કે આવતીકાલે ચોવીસ તારીખે સાંજ સુધીમાં એ સિસ્ટમ વધારે મજબૂત થાય અને વધારે મજબૂત થઈને ડિપ્રેશન બની શકે છે જોકે એ સિસ્ટમ છે એનું જે આપણે વાત કરી રહ્યા તક કે મુવમેન્ટ એટલે કે જેનું આગળ ચાલવાનું જે દિશા છે એ અત્યારે ઉત્તર પશ્ચિમ તરફ એટલે કે મહારાષ્ટ્રમાં મુંબઈ ઉપર થઈ અને ઈશાનના ખૂણા તરફ આગળ વધે તેવી શક્યતાઓ પ્રબળ છે એટલે એટલું કહી શકાય કે આ સિસ્ટમ છે હવે દરિયા તરફ નથી જવાની એવું અલગ અલગ મોડલો બતાવી રહી છે અને દરિયા તરફ નથી જવાની એટલે વાવાઝોડાનો ખતરો પણ આપણે હવે તડી ગયો છે એવું માની શકાય હવે અત્યારે આજનું જે અમારું પ્રિડિક્શન છે ત્યાં સુધી ચોક્કસ એટલું માની શકાય કે નેવું ટકા સુધી શક્યતા એવી છે કે હવે આ સિસ્ટમ વાવાઝોડું નહીં બને અને આપણે ગઈ કાલે પણ આ એક્સ્ટ્રા વિડીયોની અંદર જે વાત કરી હતી એની અંદર એ જ વસ્તુ જણાવી હતી કે ચોવીસ કલાકની અંદર ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં કેમ કે આ સિસ્ટમ છે એ દરિયા કાંઠાથી ખૂબ નજીક હતી જો આ સિસ્ટમ છે એ દરિયામાં થોડીક વધારે અંદર હોત ડીપ સીમા હોત તો એને પૂરો સ્પેસ મળે એના આઉટર ક્લાઉડ છે એ પણ સંપૂર્ણ દરિયામાં રહે અને ત્યાં વાવાઝોડું બની ગયું હતું ખાસ કરીને આવડી મજબૂત સિસ્ટમ જ્યારે બનતી હોય અને ડીપ સીમા હોય ત્યારે અમે એડવાન્સમાં કહી દેતા હોય કે આ સિસ્ટમ છે વાવાઝોડું બનવાનું છે છતાં પણ આ વખતે અમે વાવાઝોડું બનવાનું સ્પષ્ટ એટલા માટે નહોતું જણાવ્યું કેમ કે આ સિસ્ટમ છે દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી ખાસ કરીને દરિયાકાંઠાથી નજીક હોય એટલે આપણે એમાં મત મતાંતર કહી શકાય અથવા તો અસમંજસતા આપણે કહી શકતા હોય છે મોડલોમાં મતમતાંતર હતા સાથે આ સિસ્ટમ છે વાવાઝોડું બનશે કે અસમંજસતા હતી આવું આપણે ઘણા દિવસથી કહી રહ્યા હતા નીકળવાની હિસાબે પણ ગુજરાત ને ગુજરાતને ચોક્કસથી વરસાદની અસરો થવાની છે જેમાં સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં જોવા મળે એટલે કે સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ જેવા તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારો વિસ્તારોને અસર વધારે જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર પણ જો કે આ વરસાદની અસર જોવા મળી શકે છે પણ સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક નહીં પણ ઘણા બધા વિસ્તારોને કવર કરી લેશે અને આ વરસાદો છે એ આજે જોવા જઈએ તો ત્રેવીસ તારીખ છે એટલે એક અઠવાડિયા સુધી પાંચ થી સાત દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાએ એક થી લઈને બે ઇંચ અને અમુક વિસ્તારની અંદર બે ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી શકે એટલે સૌરાષ્ટ્રમાં પણ આ અઠવાડિયા ની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયા ની અંદર અને વિસ્તારોની અંદર કદાચ વાવણી લાયક વરસાદો પણ જોવા મળશે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદો થશે એ સાથે